મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના દેવપુરામાં એકના ડબલ સ્કીમમાં મોટો ધડાકો. એક વખત પચાસ હજારના લાખ કરી વિશ્વાસ કેળવ્યો અને પંદર લાખનો ચૂનો ચોપડ્યો. સ્મશાનમાં તાંત્રિક વિધિના નામે પંદર લાખની ઠગાઈ કરનાર આરોપી ઝડપાયો. એક વર્ષ પહેલા બે ખેડૂતો પાસેથી રૂપિયા ડબલ કરવાના નામે રકમ પડાવી હતી. વિજાપુર તાલુકાના દેવપુરા ગામમાં તાંત્રિક વિધિથી પૈસા ડબલ કરવાના નામે આચરી હતી ઠગાઈ. આરોપીને મહેસાણા હાઈવે પરથી ઝડપી લેવામાં આવ્યો છે. રાજકોટના બે ઠગોએ દેવપુરા ગામના ભરતભાઈ પટેલ સાથે આચરી હતી ઠગાઈ. તાંત્રિક વિધિથી પૈસા ડબલ કરવાનું કહીને પહેલા પચાસ હજાર માગ્યા હતા અને આ રકમને ડબલ કરી આપતા ભરતભાઈનો વિશ્વાસ જીતી લીધો હતો. ત્યારબાદ તેમની પાસેથી કુલ પંદર લાખ પડાવ્યા હતા અને તે રકમ લઈને તેઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે આજે પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ.
નામ આપનું?
પિયુષભાઈ રાજુભાઈ પટેલ.
અ, શું ઘટના બની હતી આપના જોડે?
ઘટના તે આમાં એવું હતું, આ ભાઈ જે અમને આવ્યો એના બીજો માણસ હતો, તે અમને બ્લેક વિદ્યામાં ઉમેર્યા હતા. અમારા જોડેથી, મારા જોડેથી આઠ લાખ રૂપિયા લઈ ગયા હતા રોકડા.
કેટલા લોકો હતા?
આ બે જણ લોકો.
ક્યાંથી આવ્યા હતા?
એ રાજકોટ કહેતા, રાજકોટના.
અ, તમારા સંપર્કમાં કઈ રીતે આવ્યા?
સંપર્કમાં ગૌતમભાઈ હતા વાવડીના, તેમને અમારો સંપર્ક કરાવ્યો હતો.
કેવી રીતે?
એમના ઘેર ગયા હતા અમે, અમને કીધું હતું કે આવું કરો તો આમાંથી તમને પૈસા ડબલ ગણા મળશે. એમાં અમે બ્રહ્મા આવી ગયા અને અમને અમારા જોડેથી બે વર્ષ સુધી અમે રમત જ રમાડી, અમને કંઈ રૂપિયો બી ના આપ્યો. ધૂપ લાવો, ના લાવો ને પેલું લાવો, એના કરીને અમને રોજના રોજ ચાલી પચાસ ચાલી પચાસ એમ કરીને આઠ નવ લાખ રૂપિયા લઈ ગયા. કુલ આંકડો પંદર લાખનો છે.
આવા કેટલા લોકો બજારમાં?
આવા જ ઘણા લોકો હોય. એમાંથી અમને આજે જોગતાનું જોગ મળી ગયા બે જણ.
કઈ ગાડી પરથી ડુપ્લિકેટ નોટો?
ગાડીમાંથી લગભગ ત્રણ ચાર લાખની ડુપ્લિકેટ નોટો છે, બે બિયરની બોટલો, ખોપડી, કપડાં, અમના બધું આટલું ઘણું બધું છે.
શું નામ આપનું કાકા?
ભરતભાઈ વળદીભાઈ પટેલ.
અ, તમારી જોડે શું ઘટના બની હતી?
અમારા જોડે આ લોકો કે અમારા પર છેતરપિંડી કરી છે, એમ કે તમને આઠ લાખ રૂપિયા આપો તો અમે તમને દસ ગણા પૈસા કહીને આપી દઈશું, એવું કહીને અમારા જોડેથી પૈસા લીધા છે અને અમારી છેતરપિંડી કરી બે વર્ષ પહેલા. પણ હવે આ લોકો હાથમાં આજે આવી ગયા છે અમારા જોડે.
કેટલા લાખ રૂપિયા લઈ ગયા હતા? કેવી રીતે લઈ ગયા હતા?
આઠ લાખ રૂપિયા લઈ ગયા છે, એમ કે તમને ત્રણ ગણા કહીને આપીશું અમે, પણ પછી હાથમાં આવ્યા જ નહીં.
ઓળખો તો ખરા એમને તમે?
ના, ઓળખતા નતા એટલે અમે પાછળથી પકડાઈ ગયા. હું અમે જ્યાં વિજાપુર સમસોણ તાકત ત્યાં આગળ અમારા હાથમાં આવી ગયા એટલે અમે એમને પકડી પાડ્યા આજે.
આ લોકો શું કરતા હતા?
એ બધું વિધિ કરવા લઈને આવ્યા હતા, બધું સમસણ કે તમને પૈસા પાડી આલશું કરીને બધું અમારા જોડે બધું સામાન મંગાવીને એવું કરીને એ લોકો બધું અંદર એમની રીતે લઈને આવ્યા હતા. કારું ડ્રેસ પહેરીને એવું કરીને અમને બ્રહ્મ નાખી પછી આવું કરીને છેતરપિંડી કરી તમારા સાથે.
એમના જો ડુપ્લિકેટ નોટો પણ હતી કઈ પાંચ
ડુપ્લિકેટ નોટો હતી ને એમના જોડે, પાંચસોની ડુપ્લિકેટ નોટો હતી બધી.
હજાર. ક્યાંથી આવે છો?
હિરેનભાઈ રાજકોટથી.
અ, શું કામે વિજાપુર આવ્યા હતા તમે?
વિજાપુર શમશાને આવ્યા હતા.
શું કરવા સમજવાનું?
શમશાન ઉપર વસ્તુ દેવા માટે.
શાની વસ્તુ એટલે?
આ બધી આ ઓલું શું કહેવાય, ઘઉં ને એ બધી.
એટલે ઘઉં ને બધું સ્મશાનમાં મળતા હોય?
એ તો એ ગાડીમાં જ હતું, ગાડીમાં જ હતું એ બધું. હું આ લોકોનું જે થયું એમાં હું ક્યાંય હતો નહીં, પૂછી લ્યો આ લોકોને.
તો ગાડીમાંથી વિધિના નામે વિધિ કરવાના સાધનો અથવા ડુપ્લિકેટ નોટો બધું મળી જાય, શું કહેવાય?
હા, એ નીકળું, હા, એ નીકળું છે.
કોની છે નોટો ને બધું?
નોટો ડુપ્લિકેટ હતી, આ ઓલી છે બચોકા બેંક વાળી, બચોકા બેંક વાળી.
ઓરિજિનલ છે.
પ્રિન્ટર છાપવાનું
છાપવાનું પ્રિન્ટરમાં કાંઈ ન હોય ને.
પ્રિન્ટર છે અંદર ગાડીમાં.
હા, પ્રિન્ટર છે.
તમારી જોડે કોણ કોણ હતું બીજું?
મારી જોડે એક જ છે ભાઈ.
કોણ, કયો વ્યક્તિ?
કોણ કોણ હતા તમે?
એ તો ભાઈ અમે બે જ જણા હતા.
બે જણા. કોણ કોણ? નામ બોલો એમનું.
શું નામ બેન, નામ?
જોશીભાઈ.
ક્યાંના છે?
કચ્છના.
કચ્છના છે. કઈ જગ્યાએ રહેવું કચ્છમાં?
કચ્છમાં આપણે અહીંયા ગાંધીધામ.
ગાંધીધામ.
આખું નામ મને નથી ખબર,
મહેલામાં રહેશે કે સોસાયટીમાં રહેશે?
એ નથી ખબર હો.
ઓકે.